પારડીના દમણીઝાપા બ્રિજ પર ઇકો કારને સ્વિફ્ટ કારના ચાલક ટક્કર મારતા ઇકો કાર પલટી જતા સવાર માતા પુત્રનો આબાદ બચાવ. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના નેશનલ હાઈવે નંબર 48ના દમણી ઝાંપાના બ્રિજ પરથી અમલસાડ ખાતે રહેતા માતા પુત્ર વિકી ઠાકોરભાઈ રાઠોડ અને ભારતીબેન ઇકો કાર નંબર GJ 15 CH 9515 લઈને વાપીથી પોતાના ઘર અમલસાડ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન પાછળ આવી રહેલ સ્વિફ્ટ કારે ઇકો કારને જોરદાર ટક્કર મારતા ઇકો કાર હાઈવે પર ફગોળાઈને પલટી મારી ગઈ હતી, જ્યારે અકસ્માતમાં સર્જી સ્વિફ્ટ કાર ચાલક કાર લઈને ભાગી છૂટ્યો હતો. અકસ્માતને લઈને આજુબાજુના તેમજ હાઈવે પરથી પસાર થતા લોકો દોડી આવી કારમાં સવાર માતા પુત્રને બહાર કાઢ્યા હતા. આ બનાવની જાણ પારડી પોલીસને થતા ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા પરેશભાઈ તેમની ટીમ સાથે દોડી આવ્યા હતા અને ટ્રાફિક દૂર કર્યો હતો. અકસ્માતમાં ઇકો સવાર માતા પુત્ર બંને બચી ગયા હતા, પરંતુ માતાને સામાન્ય ઈજા પહોંચતા હાઈવેની એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માત થયેલી કારને બ્રિજ નીચે લાવી ટ્રાફિક ખુલ્લો કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.